મિત્ર, આજનો એક નાનકડો ટોપિક અને સૌથી મહત્ત્વનો ટોપિક હું તમને જણાવવા જઈ રહ્યો છું. એ ટોપિક છે મિત્રો, ત્રિફળા પાવડર. તો ત્રિફળા પાવડર કેવી રીતે બનાવવું અને ક્યારે અને કેટલી માત્રામાં એનું સેવન કરવું, કોઈ રોગ માટે સેવન કરવાનું હોય તો ફક્ત ખાલી નિરોગી શરીર માટે સેવન કરવાનું હોય તો ક્યારે અને કેટલું સેવન કરવું અને ત્રિફળા પાવડર કેવી રીતે બનાવવું, આ વિડીયોમાં હું તમને મિત્રો બતાવવા જઈ રહ્યો છું. ત્રિફળા એટલે કે આમળા, હરડે અને બહેડા, જેને ત્રિફળા કહેવામાં આવે છે. ત્રિફળાની અંદર મિત્રો ત્રણ દોષ રહેલા છે, જેમ કે વાતનાશક, પિત્તનાશક અને કફનાશક, જેને ત્રિફળાનું એક બિરુદ આપવામાં આવ્યું છે. વાત, પિત્ત અને કફની અંદર આયુર્વેદિકની પરિભાષામાં 180 રોગ સમાયેલા છે, જે એક ત્રિફળા પાવડરથી તેનું શમન કરી શકાય છે. જે વાતનાશક, પિત્તનાશક અને કફનાશક દરેક ઋતુમાં લઈ શકાય છે. નાનાથી નાનું બાળક અને મોટાથી મોટું વૃદ્ધ વ્યક્તિ પણ ત્રિફળા પાવડરનું સેવન કાયમી ધોરણે પણ કરી શકે છે. ત્રિફળાની અંદર વાત, પિત્ત અને કફ ત્રણ દોષને હરનાર, જેથી કરીને તેને ત્રિફળા કહેવામાં આવે છે. મિત્રો, બજારમાં મળતું ત્રિફળા સમ માત્રામાં હોય છે, જેની માત્રા સરખી હોય છે. આમળા, હરડે અને બહેડા આ ત્રણની માત્રા બજારમાં મળતા ત્રિફળામાં સરખી હોય છે, પણ સરખી માત્રાના ત્રિફળા કરતાં એની યોગ્ય માપ પ્રમાણે જો ત્રિફળા પાવડર બનાવવામાં આવે તો વધારે ગુણકારી હોય છે. જેનું એક યોગ્ય અને અષ્ટાંગ હૃદયમાં મહર્ષિ વાગ્ભટના નિયમ પ્રમાણે ત્રિફળા પાવડરને 1:2:3ના ગુણોત્તરમાં બનાવવામાં આવે છે, જેનો યોગ્ય લાભ લઈ અને એનું સંપૂર્ણ ફાયદો મેળવી શકાય છે. જેની અંદર જોવા જઈએ તો મિત્રો, 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બહેડા અને 300 ગ્રામ આમળા, 100 ગ્રામ હરડે, 200 ગ્રામ બહેડા અને 300 ગ્રામ આમળા ત્રણેયનું મિશ્રણ કરી અને જે ત્રિફળા પાવડર બનાવવામાં આવે તો એનું યોગ્ય અને શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય છે. સમમાત્ર ત્રિફળા કરતાં આ યોગ્ય માપનું ત્રિફળા પાવડર જો બનાવવામાં આવે તો તેનો સંપૂર્ણ લાભ અને સંપૂર્ણ પરિણામ મેળવી શકાય છે. મિત્ર, ત્રિફળા પાવડર લેવાનો યોગ્ય નિયમ છે કે તમે જો કોઈ રોગ માટે ત્રિફળા પાવડરનું સેવન કરવા માંગતા હો તો એનો નિયમ મિત્ર રાત્રે છે કે રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી ત્રિફળા પાવડર નાખી અને એનું સેવન કરવામાં આવે તો તમને ગેસ, એસિડિટી, કબજિયાત જેવા નાના મોટા રોગોથી મુક્તિ અપાવી શકે છે. પણ જેમને કોઈ રોગ ના હોય, કોઈ બીમારી ના હોય, છતાં પણ ત્રિફળા પાવડર લેવાનું વિચારતા હોય તો એમના માટે મિત્રો ત્રિફળા પાવડર લેવાનો નિયમ સવારે છે. તો મિત્રો, સવારે ત્રિફળા પાવડર લેવાથી તમારું શરીર એક અષ્ટપુષ્ટ અને એનર્જિક રૂપમાં ત્રિફળા પાવડર લઈ શકાય છે. સવારે લીધેલું ત્રિફળા પાવડર આખો દિવસનું એક એનર્જી પૂરું પાડે છે અને તમારા શરીરમાં આવનારા કોઈ પણ રોગ સામે લડી શકે છે. અને કોઈ રોગ માટે જો ત્રિફળા પાવડર લેવાનું હોય તો એનો નિયમ મિત્ર રાત્રે છે. રાત્રે એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી ત્રિફળા પાવડર નાખી અને એનું જો સેવન કરવામાં આવે તો પેટને લગતા રોગો, ડાયાબિટીસને લગતા રોગો, બીપીને લગતા રોગો જેવા નાના મોટા દરેક રોગોમાં ત્રિફળા પાવડરનું યોગ્ય સેવન કરવામાં આવે તો મિત્રો, એના સમય મર્યાદાની અંદર તમામ રોગને દૂર કરી શકાય છે. આ એક આયુર્વેદિક પ્રયોગ છે જેનો કોઈ આડઅસર નથી, લાંબા સમય સુધી લઈ શકાય છે. ત્રિફળા પાવડર મિત્રો લેવાનો પણ એક નિયમ હોય છે કે 3 મહિના ત્રિફળા પાવડર લીધા બાદ તમારે 15 દિવસની ગેપ રાખી અને ફરી 3 મહિના ત્રિફળા પાવડર લો તો તમે એનું કોઈ વ્યસન ના થાય, એનું કોઈ બંધારણ ના રહે, જેથી કરીને તમે લાંબા સમય સુધી ત્રિફળા પાવડરનું સેવન કરી શકો છો.